નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેનો બીજા સેમેસ્ટરનો પાઠ અગિયારમો. આ પાઠનું નામ છે બળ અને દબાણ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ અગિયારમો બળ અને દબાણ. પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની આપેલ સામે આપેલ ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે તો તેના જવાબમાં આવશે ઓપ્શન ડી ઘર્ષણ બળ. બીજામાં જવાબ આવશે ઓપ્શન સી સ્થિત વિદ્યુત બળ. ત્રીજામાં જવાબ આવશે ઓપ્શન બી અસંપર્ક બળ છે. ચોથામાં જવાબ આવશે ઓપ્શન સી. પાંચમામાં આવશે ઓપ્શન સી. છઠ્ઠામાં જવાબ આવશે ઓપ્શન બી. સાતમામાં આવશે ઓપ્શન બી. આઠમામાં આવશે ઓપ્શન ડી. નવમામાં આવશે ઓપ્શન એ. દસમામાં આવશે ઓપ્શન સી. અગિયારમામાં આવશે ઓપ્શન બી. બારમામાં આવશે ઓપ્શન બી. તેરમામાં આવશે ઓપ્શન સી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે તો તેના જવાબમાં આવશે સ્થિતિ સ્થિત વિદ્યુત બળ. બીજામાં જવાબ આવશે ઘર્ષણ. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પર્વતની ટોચ પર. ચોથામાં જવાબ આવશે દસ મીટર ઊંચાઈએ. પાંચમામાં જવાબ આવશે ઝડપ. છઠ્ઠામાં જવાબ આવશે દબાણ. સાતમામાં આવશે દબાણ શોધવાનું સૂત્ર પી બરાબર એફ ના છેદમાં એ અને દબાણનો એસઆઈ નિયમ તો એન ના છેદમાં એમ ની સ્ક્વેર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાના કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? જવાબ, લુહાર દ્વારા હથોડો મારવાના કારણે લાગતા સ્નાયુ બળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. બીજો પ્રશ્ન, પરિણામી બળ કેવી પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય ત્યારે પરિણામી બળ શૂન્ય થાય છે. ત્રીજો પ્રશ્ન છે, બળની બે અસરો જણાવો. પેલું, પદાર્થનો આકાર બદલાય છે અને બીજું, પદાર્થની ગતિની અવસ્થા બદલાય. ચોથો પ્રશ્ન, ઘર્ષણ બળ એટલે શું? જે બળ પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું હોય અને પદાર્થની ગતિનો વિરોધ કરતો હોય તેને ઘર્ષણ બળ કહે છે. પાંચમો પ્રશ્ન છે, સંપર્ક બળના બે ઉદાહરણ આપો. તો તેના બે ઉદાહરણો ઘર્ષણ બળ અને સ્નાયુ બળ.
છઠ્ઠો પ્રશ્ન છે, અસંપર્ક બળના બે ઉદાહરણ આપો. તો પેલું ચુંબકીય બળ અને બીજું સ્થિત વિદ્યુત બળ. સાતમો પ્રશ્ન, સ્થિત વિદ્યુત બળ એટલે શું? જો એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થ અથવા વિદ્યુત ભાર રહિત પદાર્થ પર બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. આઠમો પ્રશ્ન છે, વાતાવરણ એટલે શું? આપણી આસપાસ હવાના આવરણને વાતાવરણ કહે છે. નવમો પ્રશ્ન, વાતાવરણનું દબાણ એટલે શું? આપણી આસપાસના હવાના આવરણના વડે હવાના આવરણ વડે લાગતા દબાણને વાતાવરણ કહે છે. દસમો પ્રશ્ન છે, પાત્રમાં ભરેલા કોઈ પ્રવાહી દ્વારા પાત્રના તળિયે લાગતું દબાણ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? પેલું પ્રવાહીની ઘનતા અને પ્રવાહીના સ્તંભની ઊંચાઈ. અગિયારમો પ્રશ્ન છે અગિયારમો પ્રશ્ન છે, ટુ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ વાળી સપાટી પર લંબરૂપે સો ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું લાગતું હશે? જવાબ, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ બરાબર સો ન્યૂટન પ્રતિ છેદમાં ટુ મીટર સ્ક્વેર બરાબર પચાસ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર લાગતું હશે. બારમો પ્રશ્ન, સ્નાયુ બળનો સંપર્ક બળ કેમ કહે છે? આ બળ ત્યારે જ લાગુ પાડી શકાય જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં હોય, આથી સ્નાયુ બળને સંપર્ક બળ પણ કહે છે. પ્રશ્ન નંબર ચાર છે, વ્યાખ્યા આપો. બળ કોઈ વસ્તુને ગતિમાં લાવવા ધક્કો મારવો પડે કે ખેંચવો પડે, આ ધક્કો મારવો કે ખેંચવો તેને બળ કહે છે. બીજી વ્યાખ્યા આપવાની છે દબાણ. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે. ત્રીજું છે વાતાવરણ. આપણી ચારેય બાજુ હવાના આવરણને વાતાવરણ કહે છે. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે તો તેના જવાબમાં આવશે, ડોલ પર સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. સ્નાયુ બળ સ્નાયુ બળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે. આમ ડોલ પર લાગતા બંને બળો સમાન મૂળના મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. બીજો પ્રશ્ન છે, કોઈ ઉપગ્રહને તેની કક્ષાએ તરતો મૂકવા માટે એક રોકેટ ઉપર તરફ પ્રક્ષિપ્ત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન એટલે કે લોન્ચ પેડ પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. બે બળો ગુરુત્વાકર્ષણ બળ, તો જે રોકેટ જે રોકેટ પર અધો દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ ગુરુત્વાકર્ષણ લાગે છે. બીજું હવાનું ઘર્ષણ બળ, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. ત્રીજો પ્રશ્ન છે, બળ એટલે શું? જુદા જુદા ઉદાહરણો દ્વારા તેની સમજૂતી આપો. બળ એટલે પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો. ઉદાહરણ તરીકે પેલું, ટેબલ પર પડેલ પુસ્તકને ગતિ કરાવવી. બીજું, દરવાજો ખોલવો કે બંધ કરવો. ત્રીજું ઉદાહરણ, ક્રિકેટ બોલને બેટ વડે ફટકારવું. ચોથું, સામાન ભરેલ ગાડાને ચલાવવું. ઉપરના ઉદાહરણોમાં જણાવેલી દરેક ક્રિયાઓને ધક્કો મારવો કે ખેંચવું એવા જૂથમાં વહેંચી શકાય છે. ચોથો પ્રશ્ન છે, પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? બળ દ્વારા તે કઈ રીતે બદલાય છે? પદાર્થની જે અવસ્થાની ઝડપ અને ગતિની દિશા વર્ણવવામાં આવે છે તેને પદાર્થની ગતિની અવસ્થા કહે છે. સ્થિર પદાર્થ પર બળ લાગતા તે ગતિમાં આવે છે. ગતિમાન પદાર્થની દિશામાં બળ લાગતા તેની ઝડપ વધે છે અને વિરુદ્ધ દિશામાં બળ લાગતા ઝડપ ઘટે છે. ગતિમાન પદાર્થ પર બળ લાગવાથી તેની ગતિની દિશા બદલાય છે. આમ બળ લાગવાથી પદાર્થની ગતિની અવસ્થા બદલાય છે. પાંચમો પ્રશ્ન છે, બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો જણાવો. પેલું, બળ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવી શકે છે. બીજું, જો પદાર્થ ગતિમાં હોય તો બળ તેની ઝડપમાં ફેરફાર કરી શકે છે. ત્રીજું, ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકે છે. ચોથું, પદાર્થના આકારમાં ફેરફાર કરી શકે છે. પાંચમું, ઉપરોક્ત બધી અથવા તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે. છઠ્ઠો પ્રશ્ન છે, સંપર્ક અને અસંપર્ક બળો સમજાવો. સંપર્ક બળો પેલા જોઈએ. જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને સંપર્ક બળો કહે છે. દાખલા તરીકે સ્નાયુ બળ, ઘર્ષણ બળ. હવે અસંપર્ક બળો, તો બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળો અસંપર્ક બળો કહેવાય છે. દાખલા તરીકે સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ. સાતમો પ્રશ્ન છે, સ્થિત વિદ્યુત બળ એટલે શું? તેને અસંપર્ક બળ કેમ કહે છે? એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થ કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર જે બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. અહીં બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોવા છતાં પણ બળ લાગે છે તેને તેથી તેને અસંપર્ક બળ કહે છે. આઠમો પ્રશ્ન છે, વાતાવરણનું દબાણ અસ્તિત્વ ધરાવે છે. આ હકીકત પર આધારિત કાર્ય કરવાના સાધનો જણાવો. પાણી પીવા માટેની ખાસ જાતની ભૂંગળી કે નળી, સ્ટ્રો. બીજું, દવાખાનામાં વપરાતી કાચની પિચકારી, સિરિંજ. ત્રીજું, ટીપા પાડવાની નળી, ડ્રોપર. ચોથું, રબરનું સૂચક. ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો.
પેલો પ્રશ્ન છે, લાકડાના પાટિયામાં ખીલીને તેના અણીદાર છેડા પાસેથી ઠોકવામાં આવે છે. તેનું કારણ છે, ખીલીના અણીદાર છેડાનું ક્ષેત્રફળ શીર્ષ કરતા ઘણું નાનું હોય છે. નિશ્ચિત બળ વડે ઓછા ક્ષેત્રફળ વાળી સપાટી પર વધુ દબાણ પેદા કરી શકાય છે. તેથી લાકડાના પાટિયામાં ખીલીને તેના શીર્ષથી ઠોકવાના બદલે અણીદાર છેડા પાસેથી ઠોકવામાં આવે ત્યારે ઓછા બળથી પણ ખીલી પર મોટું દબાણ લાગવાથી સરળતાથી ખીલીને લાકડાના પાટિયામાં ઠોકી શકાય છે. બીજો પ્રશ્ન છે, ખભા પર લટકાવવા માટેના થેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે. કારણ પાતળી પટ્ટીને બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ વધી જાય છે. તેથી થેલાનું વજન મોટા ક્ષેત્રફળ પર લાગે છે. પરિણામે ખભા પર દબાણ ઘટી જાય છે. તેથી ખભો ખભા પર થેલો સહેલાઈથી ઉચકી શકાય છે. ત્રીજો પ્રશ્ન છે, કુલીઓને જ્યારે ભારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તેઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખે છે. કારણ છે, કુલીઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખીને પોતાના માથા સાથે બોજના સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે. આથી તેમના માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે ભાર બોજને સરળતાથી ઉઠાવી શકે છે. પ્રશ્ન નંબર સાત છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે ખરું થશે, બીજું વાક્ય ખોટું થશે, ત્રીજું વાક્ય ખરું થશે, ચોથું વાક્ય ખોટું થશે, પાંચમું વાક્ય ખોટું થશે, છઠ્ઠું વાક્ય ખરું થશે, સાતમું વાક્ય ખરું થશે, આઠમું વાક્ય ખરું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે દબાણ ઘટે, બીજી ખાલી જગ્યામાં આવશે દબાણ ઘટે છે, ત્રીજામાં આવશે સ્થિત વિદ્યુત, ચોથી ખાલી જગ્યામાં આવશે અપાકર્ષણે, પાંચમામાં જવાબ આવશે તફાવત જેટલું હોય છે, છઠ્ઠામાં જવાબ આવશે વાતાવરણનું દબાણ, સાતમામાં સ્નાયુ બળ અને આઠમી ખાલી જગ્યામાં ગુરુત્વાકર્ષણ બળ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, જોડકા જોડો. દબાણ તો તેમાં આવશે ઓપ્શન સી એકમ ક્ષેત્રફળ પર લાગતું બળ, સ્નાયુ બળ તો તેમાં આવશે ઓપ્શન ઈ સંપર્ક બળ, બળનું માપ તો તેમાં આવશે ઓપ્શન ડી ન્યૂટન, ગુરુત્વાકર્ષણ બળ તો તેમાં આવશે ઓપ્શન એ અસંપર્ક બળ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે, નીચેના પ્રશ્નનો મુદ્દાસર ઉત્તર લખો. યોગ્ય આકૃતિ દોરીને સમજાવો કે પ્રવાહીનું દબાણ તેની ઊંડાઈ વધતા વધે છે. અહીં પાણીની વધતી જતી ઊંડાઈ, અહીં એક પાત્ર આપેલું છે તેમાં પાણી ભરેલું છે.
અને અહીં એ, બી અને સી ત્રણ ટ્યુબ આપેલી છે અને ત્રણેયમાંથી પાણી જાય છે. એ ટ્યુબ છે તેમાં ઓછી ઊંડાઈ, ઓછું દબાણ છે. તો આકૃતિના આધારે આપણે જોઈએ. ઉપરની આકૃતિમાં એક પાત્ર સાથે જુદી જુદી ઊંડાઈએ ત્રણ એક સરખા વ્યાસવાળી નાની સમક્ષિતિજ ટ્યુબો એ, બી અને સી લગાડેલી છે. શરૂઆતમાં આ ત્રણેય ટ્યુબોને બૂચ વડે બંધ કરેલી છે. હવે પાત્રમાં પાણી ભરવામાં આવે છે અને પછી ત્રણેય બૂચને એકસાથે દૂર કરવામાં આવે છે. ટ્યુબ એ માંથી બહાર આવતું પાણી પાત્રના તળિયાના નજીક પડે છે, તેનાથી દૂર બી ટ્યુબમાંનું પાણી પડે છે અને સૌથી વધુ દૂર સી ટ્યુબમાંનું પાણી પડે છે. એ ટ્યુબ પાસે પાણીની ઊંડાઈ ઓછી છે, જ્યારે સી ટ્યુબ પાસે સૌથી વધુ છે. તેથી એ પાસે પાણીનું દબાણ ઓછું હોવાના લીધે તે પાત્રના તળિયાના નજીક પડે છે, જ્યારે સી પાસે પાણીનું દબાણ વધુ હોવાથી તે પાત્રના તળિયાથી દૂર પડે છે. આમ ઉપરોક્ત દર્શાવે છે કે પ્રવાહીની ઊંડાઈ જેમ વધુ તેમ તેનું દબાણ વધુ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ આઠ નો વિજ્ઞાન વિષયનો પાઠ અગિયારમો બળ અને દબાણ, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બાર ની અંદર, ત્યાં સુધી આવજો.